અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. છોટાઉદેપુર તાલુકાના સુરખેડા ગામની ભારતીબેન ગુલાબસિંહ રાઠવાની જામલા રોડ પાસેથી લાશ મળી આવી. જામલા રોડ પાસે ગળે ફાંસો ખાધેલી હાલતમાં યુવતીની લાશ મળી આવી હતી. ગઈકાલે તેઓ ચૂલનો મેળો જોવા માટે નીકળ્યા હતા, પરંતુ સાંજ સુધીમાં ઘરે પરત ન ફરતા પરિવારજનોએ શોધખોળ હાથ ધરી હતી, ત્યારે આખરે યુવતીની લાશ જામલા રોડ પાસેથી મળી આવી હતી. હાલ આ મામલે છોટાઉદેપુર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
હા, મારું નામ રાઠવા રામસિંહભાઈ શેકલિયાભાઈ. હું સુરખેડા માજી સરપંચ છું. મારે સુરખેડા ગામની છોકરી, એ નામે ભારતીબેન ગુલસિંહભાઈ, એ કાલે લગભગ ઘરનાને પૂછવાથી એમ કે કે અગિયારેક વાગે ઘરથી નીકળી હતી ફૂલનો મેળો દેખવા માટે, ઉદયપુર આવી હતી. પણ એ રાત સાંજ સુધી મેં લગભગ સાત આઠ વાગ્યા સુધી ઘેર નહીં આવી, તો સગા સંબંધી મેં આ લોકોએ બધાને કોન્ટેક કર્યો. એનો પોતાનો ફોન નંબર હતો, એ ફોન નંબર બી કોન્ટેક કર્યો, પણ કોન્ટેક થયો નહીં. તો એમને એવું લાગ્યું કે કદાચ સગા સંબંધી મેં કદાચ ગઈ હોય એમ કરીને પછી રાતે શોધણી કરી પણ નહીં મળી. તો બીજા દિવસે લગભગ દસ અગિયાર વાગે પોલીસ સ્ટેશન, છોટાઉદેપુર પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો કે અમુક છોકરી જે છે એનો ફાધરનું નામ પેલું પૂછ્યું કે ગુલસિંહભાઈ મલિયાભાઈ રાઠવા સુરખેડાના છે? કે હા, સુરખેડાના છે. તો એમની છોકરી ભારતીબેન ખરી? તો તપાસ કરતી ભારતીબેન છે એમ. એટલે આનું આવી રીતે ફાંસો મટી ગઈ છે એવું કંઈક એ આવ્યું, એટલે અમે તપાસ કરવા માટે આવ્યા.
તમને જાણ કેટલા વાગે?
અમને અગિયાર વાગે જાણ કરી
કોને?
છોટાઉદેપુર police station.
Rehan Patel, G T V news, Chhota Udepur.